આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને નરેન્દ્રભાઈ મોદીને કેન્દ્રીય લેવલની સારી ટીમ, એમનું મંત્રીમંડળ આજે દેશને એક નવા વિકાસ તરફ, એક નવા આયામ તરફ લઈ જઈ રહ્યું છે. ત્યારે વિરોધી તો સ્વાભાવિક છે કે એમને પેટમાં દુખે, એમને પીળું જ દેખાય, કારણ કે જે દેશનો વિકાસ નરેન્દ્રભાઈ મોદી આજે તેજ ગતિથી કર્યો છે. મિત્રો, તમે વિચાર તો કરો કેટલું આપણું રક્ષા મંત્રાલય મજબૂત કર્યું. ખાલી તમે વિચાર કરો કે પાકિસ્તાનને આપણું ખાલી રક્ષા મંત્રાલયનો ડેટા મળે ને ત્યાં પાકિસ્તાન ધ્રુજવા માંડે. આવી નરેન્દ્રભાઈ મોદીએ સક્ષમતા ભરેલી રક્ષા મંત્રાલયની આમ કહીએ તો રક્ષા કરી ગણાય આખા દેશ વતી. એટલે નરેન્દ્રભાઈ મોદી જે દ્રષ્ટિથી કામ કરી રહ્યા છે અને નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘ દ્રષ્ટિ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ ભારત દેશને મહાસત્તા તરફ લઈ જવા આવશે. મિત્રો, કષ્ટી તો થોડીક પડશે, પરંતુ નરેન્દ્રભાઈ મોદીના એક એક શબ્દને તમે જાણજો, તમે વિચારજો અને સ્થિર ગતિથી તમે એમને સપોર્ટ કરજો. કારણ કે આજે આપણે સપોર્ટ કરશું તો આવતીકાલનો દિવસ આપણા માટે વધુ ઉજળો હશે. કારણ કે સનાતન હિન્દુ આપણા સંસ્કૃતિના મંદિરો તમે વિચાર તો કરો કેટલું ડેવલપ થયું. અયોધ્યા મંદિરનું નિર્માણ થઈ ગયું સાહેબ, અયોધ્યા મંદિરનું નિર્માણ થઈ ગયું. પાંચસો પાંચસો વર્ષથી આપણા રામલલા જેની રાહમાં હતા આપણા ભગવાન, કે આપણા ભગવાનને આપણા નવા ઘરમાં બિરાજિત કરીએ, આપણા ભગવાન માટે નવું મંદિરનું નિર્માણ થઈ ગયું સાહેબ. આ બીજાને આંખમાં કણાની જેમ કદાચ કોકને ખૂંચતી હોય, પણ સનાતન હિન્દુ ધર્મ માટે અને ભારત દેશ માટે આ એક ગૌરવપૂર્ણ વાત છે. આવા આવા નરેન્દ્રભાઈ મોદીએ કાર્યો કર્યા છે અને વિરોધીઓને તો આ દેખાવાના જ નથી, કારણ કે એને સારું કરવું જ નથી, પછી ક્યાં દેખાવાના આવે. એટલે નરેન્દ્રભાઈ મોદીના સક્ષમ સમયની અંદર આપણે મજબૂત હતા, વધુ મજબૂત કરશું અને કાયમ અડીખમ નરેન્દ્રભાઈ મોદીની સાથે આપણે ઊભું રહેવાનું છે. કારણ કે સનાતન હિન્દુ ધર્મની રક્ષા જો કોઈ કરી શકતું હોય તો એ નરેન્દ્રભાઈ મોદી છે, નરેન્દ્રભાઈ મોદીની એનડીએ એની સરકાર છે. મિત્રો, આ વાત વધુ પડતી નથી બોલાતી, અતિશયોક્તિ નથી કરતો, પરંતુ નરેન્દ્રભાઈ મોદીના કાર્ય સમયમાં જે કાર્યો થાય ને એ લાજવાબ હશે, એનો કોઈ જવાબ નહીં હોય. આજે તમે જોઈ જો, Ahmedabad Mumbai bullet train project ટૂંક સમયની અંદર પૂર્ણ થશે અને આપણા ટોટલ ગુજરાતના આપણા વ્યાપારી ભાઈઓને મુંબઈ સાથે સીધું કનેક્શન, મુંબઈને સીધું ગુજરાત સાથે કનેક્શન, કેટલું ઝડપથી ગતિ મળશે. આ એક નરેન્દ્રભાઈ મોદી જ વિચારી શકે, વિરોધીઓ વિચારી ન શકે, કારણ કે એની ટૂંકી બુદ્ધિ છે એટલે એનો લાંબો વિચાર ન આવે, એને વિરોધ કરવા સિવાય કાંઈ કામ ન હોય. એટલે નરેન્દ્રભાઈ મોદીને આપણે સપોર્ટ કરવાનો છે. અને મિત્રો, આ વીડિયો ખૂબ શેર કરજો. ભારતીય જનતા પાર્ટી આપણા માટે જીવન પ્રાણ છે. ભારતીય જનતા પાર્ટી એટલે આપણે અને આપણે એટલે ભારતીય જનતા પાર્ટી. આખો દેશ નરેન્દ્રભાઈ મોદી સાથે ઊભો છે. ભાજપ અડીખમ હતું, છે અને રહેશે. અસ્તુ, ધન્યવાદ. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.